નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે વૈશાખ મહિના વિશેની આપણે વાત કરીશું. તો આ વૈશાખ મહિનાના છેલ્લા ત્રણ દિવસોમાં અનંત ફળ સમા આશીર્વાદ મેળવો. તો મિત્રો, આપણે આ વૈશાખ મહિનાની અંદર જે છેલ્લા ત્રણ દિવસોની અંદર આપણે ઘણા બધા ભગવાન શ્રી નારાયણ શ્રી હરિ આપણને ફળ આપે છે, પણ આપણે ત્રણ દિવસોમાં ભગવાન શ્રી નારાયણ પ્રસન્ન કરવા માટે અને એમના આશીર્વાદ લેવા માટે આપણે વૈશાખ મહિનાની અંદર શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ તો આપણે આગળના વિડીયોમાં જાણ્યું છે, બરાબર? તો આપણે વાત કરીશું અને વાત ચાલુ કરીએ તો સ્કંદ પુરાણ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં ત્રયોદશીથી પૂર્ણિમા સુધીના આ છેલ્લા ત્રણ દિવસો ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવતા હોય છે. તેનું નામ પુષ્કરણી છે. તે બધા પાપોનો નાશ કરનાર છે. જે આખા વૈશાખ માસમાં બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર સ્નાન, વ્રત, નિયમો વગેરે કરવા અસમર્થ હોય તો તે આ ત્રણ તિથિએ પણ કરે તો તેને વૈશાખ માસનો પૂરો લાભ મળતો હોય છે. તો મિત્રો, વૈશાખ મહિનામાં સાંસારિક ઈચ્છાઓ પર કાબૂ રાખવાથી વ્યક્તિ ચોક્કસપણે ભગવાન વિષ્ણુના મિલનને પ્રાપ્ત કરી શકે છે અને ભગવાન શ્રી વિષ્ણુ ભગવાન શ્રી હરિના આશીર્વાદ મેળવી શકે છે. જે વ્યક્તિ વૈશાખ મહિનામાં છેલ્લા ત્રણ દિવસ ગીતાનો પાઠ કરે છે તેને દરરોજ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. છેલ્લા ત્રણ દિવસોમાં જે ગીતાના પાઠ કરે છે એને પણ જે આપણે કે ઋષિમુનિઓ કે આપણા ઘરે એમને યજ્ઞ કરાવીએ, હવન કરાવીએ, એના જેટલું ફળ મળે છે. અને જે વ્યક્તિ વૈશાખ મહિનાના છેલ્લા ત્રણ દિવસો દરમિયાન ભગવાન ગ્રંથનું શ્રવણ કરે છે તે ક્યારેય પાણીમાં કમળના પાંદડાની જેમ પાપ કરતો નથી અને જેણે પાપ કરેલા હોય છે એ પણ ધોવાઈ જાય છે. આ છેલ્લા ત્રણ દિવસોમાં શાસ્ત્રોક્ત વાંચન અને પુણ્ય કાર્યો દ્વારા અનેક લોકોએ દિવ્યતા પ્રાપ્ત કરી અને ઘણા સિદ્ધિ પામ્યા છે. તેથી આપણે આ વૈશાખ મહિનામાં અંતિમ દિવસોમાં સ્નાન, દાન અને પૂજન અવશ્ય કરવું જોઈએ. તમે તમારી યથાશક્તિ પ્રમાણે દાન પણ કરી શકો છો અને સ્નાન પણ, જે સૂર્યોદય ઉગે એના પહેલાં ઉઠી અને સ્નાન પણ કરી લેવું જોઈએ અને નાના મોટાનો આદર પણ તમારે રાખવો પડશે. ભગવાન શ્રી નારાયણની પૂજા પાઠ કરવાથી તેમના સદાયની માટે આપણા ઉપર આશીર્વાદ બની રહે છે. તો મિત્રો, આ હતો શોર્ટ વીડિયો. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ભૂલશો નહીં મિત્રો, જેથી કરીને નવા વીડિયો આવે તો પહેલાં તમારા સુધી પહોંચી શકે. જય શ્રી નારાયણ, જય શ્રી લક્ષ્મીપતિ, જય શ્રી નારાયણ ભગવાનની જય હો.